મુંબઈ બાદ ઉજવાતો ઉત્સવ એટલે ગણેશ ઉત્સવ. ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં ગણેશ મંડળોમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરા શહેર કોયલી ફળિયા યુવક મંડળ દ્વારા આજે સંકટ ચતુર્થી નિમિત્તે ટ્રોલી પૂજન કરવામાં આવ્યું. ગણેશ ઉત્સવ અને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. સાથે વડોદરા શહેરમાં અનેક પંડાલોમાં ગણેશ ઉત્સવની તૈયારી પણ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે વડોદરા શહેર કોયલી ફળિયા સાર્વજનિક યુવક મંડળ દ્વારા છેલ્લા અઠ્ઠાણું વર્ષથી ગણપતિની સ્થાપના કરવામાં આવી રહી છે, ત્યારે આ વર્ષે પણ ગણેશ મહોત્સવને નવ્વાણુંમું વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે સંકટ ચતુર્થી નિમિત્તે ટ્રોલીનું પૂજન કરવામાં આવ્યું છે. જેમાં ટ્રોલી પર ગણેશજીની છબી મૂકવામાં આવી, તે સાથે ટ્રોલી અને ફૂલોથી શણગારવામાં આવી હતી અને ગણપતિની આરતી કરવામાં આવી હતી. સાથે સાથે આ ટ્રોલી પૂજનમાં મંડળના કાર્યકર્તા અને પોળની મહિલાઓ અને બાળકો આરતીમાં જોડાયા હતા અને આ ટ્રોલી કોયલી ફળિયાથી કાઢવામાં આવી હતી અને આ ટ્રોલી પ્રતાપનગર ખાતે મૂકવામાં આવનાર છે અને ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના
तुझी मूर्ती साजरी देवा करुणा.